નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 8 માર્ચ 2025, વાર શનિવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. ચાલો જાણી લઈએ આજના બજાર ભાવો કેવા રહે છે, ઊંચા નીચા.
1400 રૂપિયા ભાવો થયા છે. કપાસ પાલ છે 1406 રૂપિયા. મિત્રો, વકલ જોઈ શકો છો, 1406 રૂપિયા.
ભાડું ખરીદીને આવ્યો ને એને દીધો.
21, 26, 14 ને 26 માં લાખ રામા.
1426 રૂપિયા, 1426 રૂપિયા ભાવો થયા છે. જોઈ શકો કપાસ પાલ છે, વ્હાઇટનેસ વાળો માલ છે મિત્રો, 1426 રૂપિયા ભાવો થયા છે.
14 એક.
આવકલના 1401 રૂપિયા ભાવો થયા છે, 1401 રૂપિયા. વકલ જોઈ શકો, 1401 રૂપિયા ભાવો થયા છે.
1 રૂપિયા લઈ ગયા. હવાનો છે એક નો
પીપળિયા બજાર કરો. હાથ ભાઈ વાલદરી વાલદરી. હાલો ભાઈ,
તો થાય
નવો નવો છે.
71, 76, 81, 86, 91, 91 રૂપિયા લઈ ગ્રામમાં માલ 1391.
1391 રૂપિયા, 1391 રૂપિયા. મીડિયમ ક્વોલિટી કપાસ છે મિત્રો, જોઈ શકો છો, 1391 રૂપિયા ભાવો થયા છે.
31, 31 રૂપિયા લઈ ગયા રામામાં.
1431 રૂપિયા, 1431 રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો કપાસના, 1431 રૂપિયા.
એના 31 આય 13 ને 41, 46, 51, 56, 51, 60, 71, 72, 81, 86. આ 13 ને 86 માં લાખ રામામાં.
1386 રૂપિયા, 1386 રૂપિયા ભાવો થયા છે કપાસ બજારના, 1386 રૂપિયા.
14 ને 6 માં લાખ રામામાં.
1406 રૂપિયા. સુપર ક્વોલિટી કપાસ છે મિત્રો, 1406 રૂપિયા ભાવો થયા છે. એકદમ વ્હાઇટનેસ વાળો માલ છે, 1406 રૂપિયા. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ 8 માર્ચ 2025, વાર શનિવારના બજાર ભાવો. જ્યાં કપાસની વાત કરીએ તો મીડિયમ ક્વોલિટીમાં માલમાં 1390 રૂપિયાથી લઈને 1420 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે. અને નબળામાં માલમાં વાત કરીએ તો 1310 રૂપિયાથી લઈને 1380 રૂપિયા આસપાસનું બજાર બોલાઈ રહ્યું છે.
અને સારી ક્વોલિટીમાં માલમાં વાત કરીએ તો 1420 રૂપિયાથી લઈને 1450 રૂપિયા આસપાસનું બજાર સારા માલમાં ભાવમાં બોલાઈ રહ્યું છે.